નમસ્કાર મિત્રો, આજે થઈ છે 1 સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. આપણે આજના હાલના તાજા સમાચાર જાણીએ તો મિત્રો જાણી લેજો કે આજે હજુ પણ ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોમાં પડી શકે છે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. હજુ પણ મિત્રો આવનારી 24 કલાક સુધી ગુજરાતમાં ચાલી રહેલા વરસાદી રાઉન્ડનો સમય બાકી છે, જેમાં મિત્રો રાજ્યના અમુક વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદ, તો બીજી તરફ એકવાર થઈ જાજો તૈયાર, કારણ કે તારીખો જેમ જેમ પસાર થતી જશે તેમ તેમ બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનતું જોવા મળવાનું છે. ગુજરાત રાજ્યમાં ફરી મિત્રો શરૂ થવા જઈ રહ્યો છે વરસાદનો ભૂક્કા બોલાવી નાખે તેવો રાઉન્ડ, જેમાં મિત્રો ચોમાસામાં હજુ પણ વરસાદના બાકી રહેલા છે અમુક રાઉન્ડ. ખેડૂત મિત્રો થઈ જાજો તૈયાર, ચોમાસું પૂર્ણ થયું નથી. ગુજરાત રાજ્યમાં હવે જામ્યો છે ખરા ખરીનો ખેલ. અમુક સેન્ટરોમાં તો મિત્રો જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. વરસાદી રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાતો દ્વારા જુદી જુદી આગાહી સામે આવી છે. ત્યારે અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. સપ્ટેમ્બર મહિનામાં વરસાદના વર્તારાની સાથે ઓક્ટોબર નવેમ્બરના મહિનામાં પણ મિત્રો વર્તારો, વાવાઝોડા, ચક્રવાતો બનવાની સંભાવનાઓ. આ સાથે મિત્રો કહી શકાય કે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની વિરોધાભાસી આગાહી સામે આવી છે. આજના આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. ખાસ મિત્રો ગુજરાતમાં નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતમાં 3 દિવસ પડવાનો છે ધોધમાર વરસાદ. આગામી કલાકો માટે પણ ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આજે સાંજ પડે, રાત્રિ થાય, ઘરની બહાર નીકળતા નહીં. નવા નક્ષત્રની સાથે જ ગુજરાતમાં જાણી લેજો કે કયા ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદની રહેલી છે આગાહી. આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતનું કેવું રહેશે હવામાન. ભારતનું મિત્રો તમે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. સમગ્ર ભારત દેશને લઈને અત્યારે તમે હાલ મિત્રો જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કઈ રીતનું સેટેલાઇટ પિક્ચર છે. અત્યારે ગુજરાત નજીક તો કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ગુજરાતમાં આગામી કલાકોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં 8થી લઈને મિત્રો 9 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડવાના પણ આંકડા સામે આવી શકે છે. ઉત્તરીય ભારતના ભાગો તરફથી લઈને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાતમાં પણ મિત્રો આજે વરસાદ ભૂક્કા બોલાવશે. રાજસ્થાન, ઉત્તર ભારતના ભાગોની અંદર જોધપુર લાગુના વિસ્તારની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જેના કારણે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે મેઘરાજા મન મૂકીને વરસવાના છે.
સાથે સાથે મિત્રો બદલાઈ રહેલા વાતાવરણ અને જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા, ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં મિત્રો પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારમાં આજે તો ગુજરાતમાં મધરાત્રિના સમયગાળા દરમિયાન અને આવનારી 24 કલાકની વાત કરવામાં આવે તો મિત્રો ખાસ કરીને મહીસાગરમાં તો 2.5 ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે. દાહોદના પણ છૂટાછવાયેલા વિસ્તારોમાં ભારે તેથી ભારે વરસાદ પડ્યા હોય તેવા આંકડા સામે આવ્યા. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં તો મિત્રો અડધા ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય તેવા આંકડા સામે આવ્યા છે. પરંતુ મિત્રો જેમ જેમ હવે સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં ફરી થશે વધારો. અને આવનારી 48 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે બંગાળની ખાડીમાં બનવા જઈ રહ્યું છે આ વર્ષનું પ્રથમ વાવાઝોડું. નવું લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીમાં બની રહ્યું છે અને ગુજરાત ઉપર આવનારા દિવસોની અંદર મિત્રો ગુજરાતનું વાતાવરણ અસ્થિરતાવાળું જોવા મળશે. વાવાઝોડાની સાથે ગુજરાતમાં રહેલી છે વરસાદની આગાહી અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ મિત્રો ગુજરાતમાં 5 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 8 સપ્ટેમ્બર સુધી આ વરસાદનો રાઉન્ડ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. હવે મિત્રો હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા જાહેર થયા છે, નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ કે કઈ કઈ રીતને ગુજરાતને લઈને વરસાદની આગાહી સામે આવી. ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોથી લઈને દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજે ઘણા વિસ્તારોની અંદર વરસાદની રહેલી છે સંભાવના. હવામાન વિભાગ તરફથી મિત્રો કહી શકાય કે અપેક્ષા રાખવામાં આવી છે કે આજે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના ભાગો સુધી વરસાદ પડશે. આ સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વરસાદનું જોરમાં પણ ફરી વધારો થશે. આગાહીને લઈને મિત્રો તમે નકશા જોઈ શકો છો. આગાહીને લઈને મિત્રો 6 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી છે. જો તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો 4 સપ્ટેમ્બર આજુબાજુ પણ વરસાદમાં મોટી અસ્થિરતા જોવા મળશે. ગુજરાતમાં વરસાદનું જોર અને વિસ્તાર બંનેમાં વધારો થશે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે અને ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે તેવા અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદ પડવાની સાથે સાથે ગુજરાતમાં 24 કલાકની અંદર મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર મિત્રો ગાજવીજ સાથેનો હવે પછીનો વરસાદ તોફાની રહેશે. તો આગાહી અનુસાર અમુક સેન્ટરોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારે પવનો ફૂંકાઈ શકે છે. વીજળીના ચમકારા, કડાકા, ભડાકા સાથે વરસાદની રહેલી છે ગતિવિધિ. આ સાથે મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ તમે આગાહીને લઈને નકશા પણ જોઈ શકો છો. ગુજરાતના કયા જિલ્લાની અંદર કયા વિસ્તારની અંદર ભારે વરસાદની સંભાવના જોવા મળી છે, તો કયા વિસ્તારની અંદર યલો એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે.
ખાસ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં, જેમાં મિત્રો હાલ હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. બનાસકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, મહીસાગર આમ 5થી 6 જિલ્લાઓ છે કે જ્યાં હજુ સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી સિસ્ટમ હોવાના કારણે ઉત્તર ભારતના ભાગોમાં સક્રિય જે વરસાદી વાદળો છે એમના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યા છે. અને દક્ષિણ ગુજરાતના પણ છૂટા છવાયેલા વિસ્તારોમાં, જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં 4થી 5 એવા જે જિલ્લાઓ છે ત્યાં પણ વરસાદની સંભાવના છે. પરંતુ જેમ સમયગાળો પસાર થતો ગયો, બીજી તારીખે ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા ઓછી, માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના જોવા મળી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો કચ્છ છે, ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં છૂટા છવાયેલા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ પૂર્વ, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર 3 સપ્ટેમ્બરથી વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થતાં ફરી એકવાર ધોધમાર વરસાદ પડવાને લઈને પણ હવામાન વિભાગની આગાહી છે. આ સાથે મિત્રો તમે નકશાઓ જોઈ શકો છો. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં, બાકીના અન્ય જિલ્લાઓની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા મિત્રો જોવા મળી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આગાહીને લઈને નકશાઓમાં મોટી અસ્થિરતા જોવા મળશે. આ મિત્રો ગુજરાતમાં 5 સપ્ટેમ્બર પછી તો ધોધમાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આકાશ પાતાળ એક થશે. ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર જ્યારે પણ ભારેથી ભારે વરસાદ જોવા મળશે, યલો એલર્ટનું સિગ્નલ હશે, ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હશે, ત્યારે ગુજરાતના ઘણા બધા ભાગોમાં 8થી લઈને 10-10 ઇંચ સુધીના વરસાદ છે ગુજરાતમાં જોવા મળશે. અને મિત્રો આ વરસાદી રાઉન્ડને લઈને હવામાન વિભાગની આગાહી છે. ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ હવામાન વિભાગે છે એ મિત્રો વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં કયા જિલ્લાઓની અંદર, કયા તાલુકાની અંદર અત્યારે વરસાદની સંભાવના છે, તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે વરસાદ છે હળવોથી મધ્યમ જોવા મળી રહ્યો છે. પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર કરંટ જોવા મળશે, વીજળીના ચમકારા જોવા.